બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હિન્દી ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્રના જીવન પરિચય વિશે. ધર્મેન્દ્રનો જન્મ આઠ ડિસેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ થયો હતો. તેમનું પૂરું નામ ધર્મેન્દ્રસિંહ દેઓલ હતું. તેઓ હિન્દી ફિલ્મ જગતના પ્રખ્યાત અભિનેતા હતા. ઓગણીસો ને સત્તાણુંમાં તેમને હિન્દી સિનેમાના પ્રદાન બદલ આજીવન અચીવમેન્ટ ફિલ્મફેર એવોર્ડ મળ્યો હતો. હિન્દી ફિલ્મ ઉદ્યોગના સૌથી પ્રિય અને પ્રતિષ્ઠિત અભિનેતાઓમાં એક ધર્મેન્દ્રએ પોતાના અભિનયથી પાંચ દાયકાથી પણ વધુ સમય પ્રેક્ષકોના દિલ જીત્યા. રોમેન્ટિક હીરોથી લઈ અને એક્શન આઇકોન સુધીનો તેમનો સફર ભારતીય સિનેમાના ઇતિહાસમાં એક સુવર્ણ અધ્યાય સમાન હતો. ધર્મેન્દ્રની કારકિર્દીની શરૂઆત વિશે વાત કરીએ તો ઓગણીસો ને સાઠમાં રિલીઝ થયેલી ફિલ્મ દિલ ભી તેરા હમ ભી તેરેથી થઈ હતી, પરંતુ તેમનો વ્યાવસાયિક બ્રેકથ્રુ ઓગણીસો ને સાસઠની સુપરહિટ ફિલ્મ ફૂલ ઓર પથ્થરથી આવ્યો, જેણે તેમને બોલિવૂડના મુખ્ય અભિનેતા તરીકે સ્થાપિત કર્યા. શરૂઆતમાં તેઓ રોમેન્ટિક હીરો તરીકે જાણીતા હતા, પરંતુ તેમની ઊંચી કાયા, રફ એન્ડ ચાર્મિંગ લુક અને વૈવિધ્યપૂર્ણ અભિનય ક્ષમતાએ તેમને એક્શન સ્ટાર તરીકે નવી ઓળખ આપી. ઓગણીસો ને સિત્તેરના દાયકામાં મેરા ગાંવ મેરા દેશ ઓગણીસો એકોતેર, રખવાલા ઓગણીસો એકોતેર અને જુગનુ ઓગણીસો તોતેર જેવી ફિલ્મોએ ધર્મેન્દ્રના શક્તિશાળી અને કરિશ્માને નવા શિખરો પર પહોંચાડ્યા હતા. તેમની સૌથી યાદગાર ભૂમિકાઓમાંની એક ઓગણીસો ને પિચોતેરની કલ્ટ ફિલ્મ શોલેમાં વીરુનું પાત્ર છે, જે આજે પણ દર્શકોના મનમાં જીવંત છે. ઓગણીસો ને સિત્તેર અને ઓગણીસો ને એંસીના દાયકામાં તેમણે અનેક સુપરહિટ અભિનેત્રીઓ અને કલાકારો સાથે કામ કર્યું અને એક પછી એક યાદગાર ફિલ્મો આપી. વર્ષો દરમિયાન ધર્મેન્દ્રને તેમની ઉત્કૃષ્ટ કામગીરીની માટે ફિલ્મફેરના શ્રેષ્ઠ અભિનેતા તરીકે ચાર નામાંકન મળ્યા, જે તેમના બહુમુખી પ્રતિભાને અને લોકપ્રિયતાનું પ્રતિબિંબ છે. ફક્ત અભિનય જ નહીં, પરંતુ ધર્મેન્દ્રએ ફિલ્મ નિર્માણ અને વિતરણના ક્ષેત્રમાં પણ પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેમના કામથી બોલિવૂડને એક નવી દિશા મળી અને તેઓ ઉદ્યોગના સાચા પ્રેરણાસ્ત્રોત બની રહ્યા હતા.
ભારતીય ફિલ્મ ઉદ્યોગમાં અડધા સદીથી વધુ સમયથી પોતાની આગવી છાપ છોડનારા દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રને તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ અનેક પ્રતિષ્ઠિત પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોલિવૂડમાં તેમની પ્રતિબદ્ધતા અને અવિસ્મરણીય અભિનયને માન્યતા આપવા માટે ઓગણીસો ને સત્તાણુંમાં ધર્મેન્દ્રને ફિલ્મફેર લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા અને આ પુરસ્કાર તેના લાંબા કારકિર્દી દરમિયાન આપેલા અદ્ભુત યોગદાનનો સન્માન છે. તેથી આગળ વધીને બે હજાર બારમાં ભારત સરકાર દ્વારા તેમને પદ્મભૂષણ પુરસ્કાર આપવામાં આવ્યો હતો, જે કલા, સાહિત્ય, વિજ્ઞાન અથવા જાહેર સેવાના ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન બદલ આપવામાં આવતો દેશનો ત્રીજો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. તે પહેલા ઓગણીસો ને નેવુંમાં ધર્મેન્દ્રને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર મળ્યો હતો, જે તેમના કલાત્મક ગુણ અને અભિનયની ઉત્તમતાનું પ્રતીક માનવામાં આવે છે. અત્યાર સુધીના તેમના યોગદાન અને સમાજ પરના પ્રભાવને ધ્યાનમાં લેતા બે હજાર ને સત્તરમાં તેમને બાબા સાહેબ આંબેડકર નોબેલ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્ર એક નામ કે જેને હિન્દી ફિલ્મ ઉદ્યોગે હિમેન તરીકે ઓળખવા આણ આપી હતી. તેમના કરિશ્માઈ વ્યક્તિત્વ, સુપરહિટ ફિલ્મો અને અસંખ્ય યાદગાર ભૂમિકાઓ સાથે કરોડો ચાહકોના દિલમાં અમર બની ગયા છે. સિનેમાના પડદા પર તેમના વ્યક્તિત્વે અનેક પેઢીઓને પ્રભાવિત કર્યું છે. ધર્મેન્દ્રએ પોતાની કારકિર્દીમાં ત્રણસોથી પણ વધારે ફિલ્મોમાં અભિનય કર્યો છે. અભિનય ઉપરાંત તેમણે અનેક સાહસોમાં પણ રોકાણ કર્યું હતું. તેઓ ગરમ ધરમ નામનું એક રેસ્ટોરન્ટ પણ ધરાવે છે, જે ઘણા શહેરોમાં રેસ્ટોરન્ટ્સની એક ચેન છે. હિમેન નામનું એક રેસ્ટોરન્ટ પણ એમના નામે છે. ધર્મેન્દ્ર તેના રસોઈ અને આતિથ્ય વ્યવસાયમાં કરિયરમાં નોંધપાત્ર રકમ કમાતા હતા. બોલિવૂડના હિમેન કહેવાતા જાણીતા અભિનેતા ધર્મેન્દ્ર નેવ્યાસી વર્ષના થયા હતા અને ઉંમરે સંબંધિત સમસ્યાઓને કારણે છેલ્લા કેટલાય સમયથી અસ્વસ્થ રહેતા હતા. ધર્મેન્દ્રએ તેમના શાનદાર અભિનયથી ચાહકોના દિલ પર રાજ કર્યું. જોકે તેમની સફળતા પાછળ ઘણો સંઘર્ષ પણ છે. તેઓ અન્ય સામાન્ય વ્યક્તિની જેમ જ મુંબઈ આવ્યા હતા.
પોતાની સ્ટ્રગલ સ્ટોરી તેમણે એક વાર રિયાલિટી શો ઇન્ડિયન આઇડલ અગિયારમાં શેર કરી હતી. તેમની ફિલ્મ કારકિર્દી વિશે વાત કરીએ તો અભિનેતાએ વર્ષ ઓગણીસો ને સાઠમાં ફિલ્મ દિલ ભી તેરા હમ ભી તેરેથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી અને ધીમે ધીમે લોકોના દિલ જીતી લીધા. જોકે અહીં સુધીની તેની સફર આટલી સરળ ન હતી. પંજાબના લુધિયાણામાં જન્મેલા ધર્મેન્દ્ર તેમના સંઘર્ષના દિવસોને યાદ કરી અને ભાવુક થઈ ગયા હતા. તેમણે કહ્યું હતું કે શરૂઆતના દિવસોમાં હું ગેરેજમાં સૂઈ જતો હતો. મારી પાસે મુંબઈમાં રહેવા માટે ઘર નહોતું, પરંતુ પૈસા કમાવાની ઈચ્છા હંમેશા મારામાં રહેતી હતી. એટલા માટે હું એક ડ્રિલિંગ ફર્મમાં પાર્ટ ટાઈમ કામ કરતો હતો, જ્યાં હું બસો રૂપિયા કમાતો હતો. બસો રૂપિયામાં મારું ગુજરાન થઈ શકતું ન હતું, એટલે આ પછી મારે વધારે પૈસા કમાવા માટે ઓવરટાઈમ કામ કરવું પડતું હતું. શો દરમિયાન તેમણે તેમના શાળાના દિવસો પણ યાદ કર્યા હતા. અભિનેતાએ કહ્યું હતું કે હું મારી સ્કૂલમાં છૂટ્યા પછી ઘણીવાર એક પુલ પાસે જતો હતો, જ્યાં હું પોતાની મંજિલ વિશે વિચારતો હતો. ત્યાં હું કલાકો સુધી બેસી રહેતો, પરંતુ આજે જ્યારે હું જ્યાં જાતો અને વાત સંભળાય છે, ધર્મેન્દ્ર તું અભિનેતા બની ગયો, આ વાત યાદ કરી અને ધર્મેન્દ્ર ઘણા ભાવુક થઈ ગયા હતા. એક ઇન્ટરવ્યુમાં જ્યારે અભિનેતાને પૂછવામાં આવ્યું કે તેઓ આટલા ફિટ કેવી રીતે છે, ત્યારે તેમણે કહ્યું હતું કે હું એક ખેડૂતનો પુત્ર છું. ખેતરોની માટી હાથ પર જ નહીં, દિલ પર પણ અસર કરે છે. તે માટીએ મને મૂળ આપ્યા છે. હું મારા ફાર્મ હાઉસમાં ગાયો સાથે વાત કરું છું અને મને ઝાડના છાંયડામાં ઘણી શાંતિ મળે છે. જણાવી દઈએ કે ધર્મેન્દ્રના પિતા કિશનસિંહ દેઓલ સ્કૂલના હેડમાસ્ટર હતા, છતાં પરિવારમાં ખેતીની નજીક રહ્યો હતો. ઓગણીસો ને સાઠના દાયકામાં હિન્દી સિનેમામાં પ્રવેશ કરનારા ધર્મેન્દ્રએ લગભગ ત્રણસો ફિલ્મોમાં અભિનય કર્યો છે. ઓગણીસો ને સિત્તેરના દાયકામાં તેમનું નામ વિશ્વમાં સૌથી હેન્ડસમ પુરુષોમાં સામેલ હતું. તેમને વર્લ્ડ આયર્ન મેન એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રએ બે વાર લગ્ન કર્યા. પહેલા લગ્ન પ્રકાશ કૌર સાથે અને બીજા લગ્ન હેમા માલિની સાથે. ધર્મેન્દ્રને કુલ છ બાળકો છે. ધર્મેન્દ્ર અને પ્રકાશ કૌરને ચાર બાળકો સની દેઓલ, બોબી દેઓલ, વિજેતા દેઓલ અને અજીતા દેઓલ.
હેમાને બે દીકરીઓ છે, એશા દેઓલ અને આહના દેઓલ. ધર્મેન્દ્રનું ફાર્મ હાઉસ ભવ્ય છે. લોનાવાલાના ખંડાલામાં તેમનું વૈભવી ફાર્મ હાઉસ સો એકરમાં ફેલાયેલું છે અને આ ફાર્મ હાઉસમાં બધી સુવિધાઓ છે. ધર્મેન્દ્ર પણ ત્યાં ખેતી કરતા હતા, જે તેઓ વારંવાર તેમના ચાહકોને બતાવતા હતા. અહેવાલો અનુસાર ધર્મેન્દ્રના વૈભવી ફાર્મ હાઉસની કિંમત આશરે એકસો ને વીસ કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. ધર્મેન્દ્રના પુત્ર બોબી દેઓલે એક વખત ખુલાસો કર્યો હતો કે ધર્મેન્દ્ર તેની પહેલી પત્ની પ્રકાશ કૌર સાથે ફાર્મ હાઉસમાં રહેતા હતા. ધર્મેન્દ્ર પાસે અનેક લક્ઝરી કાર પણ હતી. તેમના કલેક્શનમાં Mercedes Benz S class, Mercedes Benz S L પાંચસો અને લેન્ડ રોવર રેન્જ રોવર જેવી મોંઘી કારનો સમાવેશ થાય છે. જોકે તેમની પ્રિય કાર પાસઠ વર્ષ જૂની ફિયાટ હતી. ધર્મેન્દ્રને વર્ષ બે હજાર પંદરથી વર્ષ બે હજાર વીસ દરમિયાન કેટલીક શારીરિક સમસ્યાઓ થઈ હતી, જેના બેક પેઇન, મસલ સ્ટ્રેન અને વીકનેસ જેવી બીમારીઓની તેમણે સારવાર લીધી હતી. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્ર દેઓલે ચોવીસમી ફેબ્રુઆરી અંતિમ શ્વાસ લીધો છે. નેવ્યાસી વર્ષની ઉંમરમાં ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધો છે. તેમણે નવેમ્બરની શરૂઆતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે પછી તેમને સારવાર બાદ રજા મળી ગઈ હતી. જોકે તેમની ઉંમર અને લાંબા ગાળાની બીમારીના કારણે તેમણે ચોવીસમી નવેમ્બરે અંતિમ શ્વાસ લીધા છે. તેમના મુંબઈના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા છે. હિમેનથી જાણીતા ધર્મેન્દ્રના નિધનથી બોલિવૂડમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તેમના અંતિમ સંસ્કાર દરમિયાન અમિતાભ બચ્ચનથી લઈ અને બોલિવૂડના અનેક દિગ્ગજ અભિનેતાઓ તેમના અગ્નિ સંસ્કારમાં હાજરી આપી હતી. ધર્મેન્દ્ર દેઓલના મોટા દીકરા સની દેઓલે તેમને મુખાગ્નિ આપી હતી. નેવ્યાસી વર્ષના ધર્મેન્દ્ર પાછલા કેટલાક સમયથી બીમાર હતા. જો કે તેમને અગાઉ હોસ્પિટલમાંથી રજા મળી ગઈ હતી, પરંતુ ઉંમરના કારણે તેઓ કેટલીક શારીરિક તકલીફોથી પીડાતા હતા. ધર્મેન્દ્રના અંતિમ સંસ્કાર વિલે પાર્લેમાં આવેલા સ્મશાન ઘાટ પર કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રજીના નિધનથી ભારતીય સિનેમામાં એક યુગનો અંત આવ્યો છે. તેઓ માત્ર એક અભિનેતા જ નહીં, પણ હિમેન તરીકે લાખો લોકોના દિલમાં જીવતા રહેશે. તેમની ફિલ્મો અને તેમનો અંદાજ અને તેમનો ધર્મ આજે પણ યાદગાર છે. ભગવાન ભોળાનાથ એમની દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તો બાપુ, આ હતો હિન્દી ફિલ્મના અભિનેતા ધર્મેન્દ્રના જીવન પરિચય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.